ફોન વગાડતા ભાઈ.
વાહ ભાઈ વાહ.
આવવાનું છે કે નથી આવવાનું?
ક્યાં જવું? કે મિથુન જેવી લાગે તું. આ હું ગાડી ફરતે ગોળ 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 ફેરવે.
તો હર હર મહાદેવ. તો હે ફેમિલી, કેમ છો બધા? સ્વસ્થ ને હું પણ સ્વસ્થ, મસ્ત ને તંદુરસ્ત છું. તો welcome back my YouTube channel. તો આજનો દિવસ આપણે સાથે મળીને એન્જોય કરીશું. તો બન્યા રહેજો બી કન્ટિન્યુ બ્લોગમાં.
હાલો આવે.
હા, તો આપણે ક્યાં આવ્યા? આખી દુનિયા આવી ગઈ છે ને એ જગ્યાએ આપણે આવી ગયા છે. સુરત નો એક માણસ આવ્યો બાકી નહીં હોય, નહીં આવ્યો હોય, બધા વહી આવ્યો. કેવું જોરદાર છે. તો એક નંબર બનાવ્યો પણ આપણે તાર ફોટો પડવો હે?
હા.
હાલ પાડી દો ફોટો. અહીંયા આવીએ, અહીંયા સારો આવશે. આવી અહીંયા આવશે પેલા ભાઈને. હા, બારી છે ને એ બહુ મસ્ત લાગે. જોરદાર મોલ છો પણ નવો બને છે.
અંદર કેટલું ઠંડુ છે.
આને પાણી લીધું.
આમ લીલ વાળું છે કે લીલું છે આ કઈ ખબર નથી.
કલર લીલો છે. હવે હોડકું છે અંદર.
એ ભાઈ આવે છે જો, આવે છે હો.
બેહું તો બેહું તો
આ કુદરતી કુદરતી હોય ને એમાં મજા આવે. કૃત્રિમ છે, કૃત્રિમ જ કહેવાય.
કૃત્રિમ નથી,
આ માનવ સર્જિત છે. દરિયો તો ઓળખું હોય ને દ્વારકામાં મજા આવે.
ના વહી જા બીજું હું
દ્વારકા સિવાય નો મજા આવે ઓળખા.
બેસાડો બેવું હોય તો આજ બેહાડું, મજા આવે.
ના હો, ના ન ગમે.
ચાલ ગમે હું ને મજા આવે, આટો મારવા ને કાંટો મરાવે,
પણ કેવા ફોન જોવે બેઠા બેઠા તો.
મજા આવે. બેવું હોય તો બેવું.
નહીં, ફોન વગાડતા ભાઈ.
વાહ ભાઈ વાહ, કેવા ગીત ખાલી પીડું કેવું છે નહીં કાંઈ. અહીંથી કેવું દેખાય છે બધું?
મહેલ જેવું બનાવ્યું.
છે મસ્ત હો પણ બધું આમ જો. ઓહો,
ફોન હરખો પકડજો. અહીંયા પાણી છે.
ભલે ને પડે, કાંઈ વાંધો નહીં.
હા,
નવો પાછો લઈ લો.
હવે નો આવે હો.
તો બેસે જ, બેસે જ તે. તારા બેસવું ન હોય.
બહુ મજા આવે પણ હોડીમાં બેસવાની. તું બેઠી કોઈ દી? આપણે જાવું ને દ્વારકા થઈ
ત્યાં જ મજા આવે. આ બધું ઠીક હવે.
ઓરિજિનલ આમ કૂદી જવાનું નદીમાં. હા, કેવું ખાલી પડ્યું છે. સવારે ઉપડી હો ભાઈ, બહુ ગરમી છે. હાલે ઉપર જવું છે.
હવે નથી જવું, ત્યાં શું છે જોવા જવું?
આ તો મારવાનો હોય, બીજું શું હોય?
કાંઈ નથી હવે.
અહીંયા છે ને સુરતનો એક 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 માણસ એવો નહીં હોય કે જે નહીં એવો હોય એમ.
કેમ એવું?
બધા આવી ગયા એમ. એ તું ઇન્સ્ટાગ્રામમાં પોસ્ટ નહીં જોતી કે હું લકી છું કે હું અહીંયા જઈને મેં ફોટો નથી પાડ્યા હોય એમ.
આપણે જ બાકી હતા.
હવે હું અહીં જ હતો, હું હવે આવી ગયો આમાં. અહીં ફોટા પડવાનું પણ મસ્ત છે બધું. હાલ તને થોડા ફોટા પાડી દે બસ.
ચાલો.
જીવતી વળગીશ તું. તીખું લાગે છે આ.
થોડીક છે.
આ શું ભાવ છે?
ખાવાની ખબર પડે.
હા, રોટલા ખાવ ને ભાઈ, તો આવી ગયું. એ વેજ VENEZIANO સામે બેસી બેસી તું ફેંકી ખાશો.
ત્યાં અંદર લઈ જાઓ.
પછી મોલ ચાલુ નથી, આ લોકો કમાવાનું ચાલુ કરી દીધું. જલ્દી પીએલ ફટાફટ જવું.
A few moments later.
આવવાનું છે કે નથી આવવાનું?
ક્યાં જવું?
આવવાના.
કે મિથુન જેવી લાગે તું. આ હું ગાડી ફરતે ગોળ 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 ફેરવા.
કેવા આમ હરખા થાય એવા રહેતા હોય તો મારા હારે.
હે હું
એકલી બાંધવાની જ ખબર પડે.
એની જે ઈ છોકરી કેમ રહેતી હોય એ જોતી હોય પૂછાય એને હાલ પકડીને પૂછવી.
ये बढ़िया था गुरु।
એમ તું રહેતી હોય ને તો એમ જ રહી આવડે છે. જો કે હું તો એમ જ છું, બધાને ખબર જ છે.
ખબર જ છે બધાને.
ખબર જ છે બધાને.
ખબર જ છે.
ખબર જ છે બધાને. હાલને ક્યાં જવાનું?
જ્યાં લઈ જાવ ત્યાં જાય, બીજે ક્યાં જાય? જ્યાં લઈ જાવ ત્યાં જ જવાનું હોય.
હમણાં હારો નહોતો ને તારા માટે.
તો કોના રે જાવું?
કોના હારે જાઉં?
ये मुंह से सुपारी निकाल के बात कर रहे बाबा।
થોડા પીવી ને તારે? કઈ પીવી?
હોય હોય બધી હોય.
ગલ્લો છે ઈ. ત્યાં તારે
તમને ગમે એ લેતા આવો.
સ્ટિંગ પીવી? લાલ કાલે કે લાલ સોડા, લાલ.
એ નહીં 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 નહીં, એક નહીં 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 નહીં.
બહુ મજા આવે, એક નંબર આવે લાલ સોડા. તો થમ્સઅપ સોસિયો એ ન પીવાય, ટોયલેટ ધોવામાં કેમ આવે.
મારે ના નહીં નહીં.
સ્ટિંગ પીવાય પણ મસ્ત આવે.
ઈ તો નહીં જ છે, પણ પાણી પાઈ દો.
પીને માઉન્ટેન ડ્યુ ડર કે આગે જીતે.
થમ્સઅપ લાવવાની છે હવે કે નથી લાવવાની? સીધી રીતના
હા તો વાંધો નહીં. હાલે, આ મજા આવે. ત્યાં નથી કરવાનું, હાલે મજા આવે.
નાકમાં ચડે.
આનાથી છે ને ટોયલેટ ધોવામાં આવે.
તમારથી ટોયલેટ અમે પીએ, અમે હાફિકથી ધોઈ ટોયલેટ.
બહુ મસ્ત થઈ જાય એનાથી ધોજે એકવાર, વાઈટ થઈ જાય એકદમ.
કેવો લાગે?
लेकिन कोई गोरा मेरा रोल हाईजैक किया। See, very busy man, so private meeting extra charge.
जी, हमने बाहर रुमाल वाली आंटी को सारी पेमेंट कर दी है।
પૂરું થઈ ગયું. ખાવાનું છે
ભાજી ભાજી ભાજી.
હે,
પાવ ભાજી.
જોરદાર બનાવ્યું કા પણ.